મિત્રો, દરેક બાળક જે છે એના મા બાપની દુનિયા છે, પણ બાળકની દુનિયા શું? toys, એટલે કે રમકડા. બાળકને જેટલા રમકડા પ્યારા હોય એટલું કશું જ વસ્તુ બીજી પ્યારી હોતી નથી. તો આપણા બાળક માટે રમકડા ખરીદવા છે, બધા એક્સાઇટેડ છો, તો કયા પ્રકારના રમકડા લેવા જોઈએ? મારા બાળકને રમકડા ખરીદવા જઈએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? મિત્રો, આજે આપણે જાણીશું આ વિશે. મિત્રો, પાંચ વાતો વિશે આપણે ધ્યાન રાખવું જોઈએ. એમાં પ્રથમ વાત છે ચોકિંગ, એટલે કે એવા પ્રકારનું રમકડું ક્યારેય બાળક માટે ન ખરીદવું જોઈએ કે જે બાળકના હાથમાંથી પડવાથી તૂટી જાય અને તૂટેલો નાનો એવો ભાગ હોય એ બાળક ઇઝીલી મોઢામાં નાખે તો એ ચોકિંગ થવાની શક્યતા રહેતી હોય છે. તો જે રમકડું સરળતાથી તૂટી જતું હોય અને ટુકડા થઈ જતા હોય અને એ ટુકડા બાળક શરીરમાં પોતાના મોઢામાં નાખે તો તકલીફ થઈ જતી હોય છે. તો આવા પ્રકારના રમકડા ક્યારેય ખરીદવા જોઈએ નહીં. મિત્રો, બીજી વાત છે નો શાર્પ એજીસ, એટલે કે જે રમકડાને ધારદાર ભાગ હોય એવા પ્રકારના રમકડા ક્યારેય ખરીદવા જોઈએ નહીં. કેમ કે તમારું બાળક જો એ એવા ધારદાર રમકડાને જોરથી પકડશે તો એના હાથમાં ઈજા થવાની શક્યતાઓ રહેશે. હાથમાં પકડ્યા પછી આંખમાં ધારદાર વસ્તુ જવાની બી શક્યતાઓ રહેતી હોય છે. જેની એજીસ શાર્પ છે, એટલે કે ધારદાર પ્રકારની વસ્તુઓ છે, એવી પ્રકારના રમકડા ક્યારેય ખરીદવા જોઈએ નહીં. મિત્રો, ત્રીજી વાત છે કે કોઈપણ પ્રકારના રમકડા એ નોન ટોક્સિક એટલે નોન ફ્લેમેબલ હોવા જોઈએ, એટલે કે એવા રમકડા કે જે સરળતાથી સળગી શકે, આગ પકડી શકે અને જેની અંદર એવું લિક્વિડ વપરાતું હોય જે સરળતાથી સળગી શકે, એવા પ્રકારના રમકડાનો ઉપયોગ બાળક માટે જનરલી ટાળવો જોઈએ, કેમ કે આગના બનાવથી બાળકને નુકસાન થઈ શકે છે. મિત્રો, ચોથી વાત છે ફોમ toys, એટલે કે સોફ્ટ toys, કે જે રમકડા ફોમ અથવા સ્પોન્જના બનેલા હોય છે, જે બાળક સરળતાથી દાંત વડે તોડીને એનું સ્પોન્જ બાળકના ગળામાં ફસાઈ શકે તેવી પરિસ્થિતિ બી સર્જાઈ શકતી હોય છે. તો આવા પ્રકારના ફોમ અને સ્પોન્જના બનેલા રમકડાનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ. મિત્રો, પાંચમી વાત છે બટન બેટરી, એટલે કે ખૂબ જ નાનો સેલ હોય તેનાથી બનેલા સેલવાળા રમકડા જે આવે છે તે બાળક માટે ક્યારેક ખૂબ જ હાનિકારક હોય છે. સેલ જ્યાં રાખેલો હોય છે ત્યાંનો બોલ્ટ ક્યારેક ઢીલો થતો હોય છે અને એ બટન બેટરી બાળક ક્યારેક ગળી જાય તો શ્વાસનળી અને અન્નનળીમાં ગંભીર ઈજાઓ થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો એ બટન બેટરી જેમાં વપરાતી હોય છે તેવા રમકડા જનરલી બાળક માટે અવોઇડ કરવા જોઈએ, અથવા તો તે જે સેલ જ્યાં રહેલો છે તે ભાગને એકદમ ટાઈટ બંધ રાખવો જોઈએ અને સમયસર તેને ચકાસતા રહેવું જોઈએ. મિત્રો, આ થઈ વાત કેવા પ્રકારના રમકડા ન લેવા જોઈએ અથવા રમકડા લેતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે કઈ પ્રકારની એજના zero to one year, one to three year કે ત્રણ વર્ષથી મોટા બાળકમાં કઈ એજ ગ્રુપમાં કયા પ્રકારના રમકડા વાપરવા જોઈએ અને એ રમકડાથી બાળકના મેન્ટલ ડેવલપમેન્ટમાં શું ફાયદો થઈ શકે તેના વિશે જાણશું. જોડાયેલા રહો અમારી ASHITI hospital YouTube channel સાથે. Thank you.